કંઈક અલગ રીતે મસાલો બનાવવાની રીત સાથે મીની સમોસા પરફેક્ટ ક્રિસ્પી અને ખાસ્તા ઘરે જ બનાવો. હોળી જેવા તહેવારોમાં પણ આ પ્રમાણે પરફેક્ટ સમોસા બનાવી શકાય છે.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલા સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મીની સમોસા રેસીપી કંઈક અલગ રીતે.
તો અહીં મેં મીડિયમ સાઇઝના ચાર બટેટા લીધા છે. તો અહીં મેં થોડા વટાણા પણ લીધેલા છે. તો આ બંને વસ્તુને આપણે સરસ કુકરમાં બાફી લેશું.
અહીં વટાણા અને બટેટામાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી શકો છો. હું થોડું નમક એડ કરી રહ્યો છું, જેથી વહેલા બફાઈ જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અહીં આપણા વટાણા અને બટેટા પરફેક્ટ બફાઈ ગયા છે. તો અહીં લીલી ચટણી બનાવવા માટે થઈને મિક્સર જારમાં થોડા ધાણા લીધા છે, તેમાં હું અદરક અને મરચાં એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડી મીઠાશ માટે સુગર એડ કરીશ.
અહીં સુગર ના એડ કરો તો પણ ચાલે, તે ઓપ્શનલ છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ.
ત્યારબાદ તેમાં બે આઈસ ક્યુબ એડ કરશું, એટલે તેનો ટેસ્ટ પણ જળવાઈ રહે અને કલર પણ જળવાઈ રહે.
ત્યારબાદ તેને વધારે ટેસ્ટી બનાવવા માટે થઈને થોડા ધાણા, આખું જીરું અને ચીલી ફ્લેક્સ એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં થોડો ફુદીનો પણ એડ કરી રહ્યો છું. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે અધકચરી પેસ્ટ તૈયાર કરવાની છે. ત્યારબાદ તેની મેં આ પ્રમાણે અધકચરી પેસ્ટ તૈયાર કરી લીધી છે.
તો અહીં મેં મેંદાનો દોઢ કપ જેટલો લોટ લીધો છે, તેમાં હું સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશ.
તમે જે પ્રમાણે લોટ લીધો હોય તે પ્રમાણે નમક એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે થોડો અજમા એડ કરશું. ત્યારબાદ તેમાં થોડું તેલ એડ કરશું. એક ચમચી જેટલું તેલ એડ કર્યું. ત્યારબાદ તેને આ પ્રમાણે સરસ મિક્સ કરી લેશું, એટલે બધી જ વસ્તુ સરસ ભળી જાય અને પરફેક્ટ લોટ તૈયાર કરવાનો છે. ત્યારબાદ અહીં જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરવાનું છે અને મીડિયમ લોટ તૈયાર કરવાનો છે. જો વધારે પાણી એડ કરી દેશો તો જોઈએ તે પ્રમાણે લોટ નહીં તૈયાર થાય, એટલે જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરવાનું.
તો અહીં મેં મીડિયમ લોટ તૈયાર કરી લીધો છે, તેને આપણે દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. ત્યારબાદ તેમાં હું થોડા કડી પત્તા એડ કરીશ.
ત્યારબાદ તેમાં થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ આપણે જે તૈયાર કરેલી લીલી ચટણી છે તેને એડ કરશું.
અહીં લીલી ચટણી જે આપણે તૈયાર કરેલી હતી તે એડ કરીને ત્યારબાદ તેને લો ગેસની ફ્લેમ પર સરસ પકવવાની છે.
ત્યારબાદ અહીં આપણે થોડી હિંગ, થોડું નમક, થોડું ધાણા જીરું પાવડર, થોડો આમચૂર પાવડર, બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેશું.
આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે પકવી લેશું. ત્યારબાદ અહીં જો તમારે મીઠાશવાળી પેસ્ટ બનાવવી હોય તો તમે શુગર પણ એડ કરી શકો છો, તે ઓપ્શનલ છે.
ત્યારબાદ અહીં હું ત્રણ જેટલા બટેટાને કદ્દુકસ કરીને એડ કરી રહ્યો છું. તમારે જે પ્રમાણે મસાલો બનાવવો હોય તે પ્રમાણે એડ કરી શકો છો.
તો અહીં આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દીધી છે અને પરફેક્ટ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે.
અહીં જે મેંદાનો લોટ રાખેલો હતો તેને દસ મિનિટ જેવો ટાઈમ થયો છે. ત્યારબાદ અહીં આ પ્રમાણે લુવો લઈને તેને સરસ વણી લઈએ. તો આ પ્રમાણે મેં રોટલીની જેમ સરસ વણી લીધો છે. ત્યારબાદ તેમાં સરસ હું કાપા પાડી દઈશ. ત્યારબાદ તેમાં આ પ્રમાણે કાપા પાડી દેવાના.
ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો, આપણો જે મસાલો તૈયાર કરેલો હતો તેના મેં બોલ્સ બનાવીને આ પ્રમાણે એડ કરી દીધા છે. તમે અહીં જે પ્રમાણે સમોસું બનાવવું હોય તે પ્રમાણે બોલ્સ બનાવીને તેને એડ કરી શકો છો.
ત્યારબાદ તેને આ પ્રમાણે કિનારી પર પાણી લગાવી દેવાનું. આ પ્રમાણે પાણી લગાવીને તેને પરફેક્ટ આપણે વાળી દઈશું. ત્યારબાદ એક સાઈડ, ત્યારબાદ આ પ્રમાણે બીજી સાઈડ.
આ પ્રમાણે આપણે પરફેક્ટ સાઈડો તેની પેક કરી દેવાની છે, લીક ના રહે તે ધ્યાન રાખજો.
આ પ્રમાણે પહેલાં એક સાઈડ લીધી, ત્યારબાદ આ બીજી સાઈડ, આ પ્રમાણે સરસ પેક કરી દેવાનું.
ત્યારબાદ અહીં જે ઉપરની સાઈડ જે વધેલી છે તેને પણ આ રીતે પેક કરી દેશું.
હવે જે સાઈડ બચેલી છે તેને પણ સરસ પેક કરી દેશું. આ પ્રમાણે પેક કરી દેવાની, કોઈ પણ જગ્યાએથી ખુલે ના તે રીતે પેક કરવાનું છે, તે ખાસ ધ્યાન રાખજો. હવે જે આ સાઈડ બચેલી છે તેને પણ આપણે પેક કરી દેશું.
આ પ્રમાણે બધા જ સમોસાને આપણે તૈયાર કરી લેશું.
આ પ્રમાણે આપણે જેટલા સમોસા પેક થાય તેટલા તળતા જવાના છે. પેક કરવામાં ધ્યાન રાખીને તેને પેક કરવાના છે. જો ખુલી જશે તો તળતી વખતે તેમાં અંદરની સાઈડ તેલ ચાલ્યું જશે અને જોઈએ તેવું ટેસ્ટી નહીં બને.
અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. અહીં તેલને આપણે મીડિયમ ગરમ કરવાનું છે, વધારે હાઈ ગરમ કરવાનું નથી. મેં આ પ્રમાણે સમોસાને સરસ પેક કરી દીધા છે. તો હવે તેને મીડિયમ તેલમાં તળી લેશું. અહીં આપણે સમોસાને એડ કરી દેશું. અહીં આપણે આ પ્રમાણે બધા જ સમોસાને એડ કરીને સરસ તેને તળી લેશું. અહીં ગેસની ફ્લેમ હાઈ રાખવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો. આ પ્રમાણે તેને લો ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ એક સાઈડ પકવી લેશું. ત્યારબાદ તેને સાઈડ ચેન્જ કરી દેશું. ત્યારબાદ તેને આ પ્રમાણે સાઈડ ચેન્જ કરી લેવાની, એટલે આપણા સમોસા પરફેક્ટ તૈયાર થઈ જશે. આ પ્રમાણે તૈયાર કરશો એટલે સમોસા એકદમ ક્રિસ્પી બનશે.
તમે જોઈ શકો છો, અહીં સમોસાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પરફેક્ટ ક્રિસ્પી આપણા સમોસા તૈયાર છે. આ પ્રમાણે Mini Samosa બનાવવા ખૂબ જ સહેલા છે. તો આપણે આ સમોસાને એક પ્લેટમાં નીકાળી લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા સમોસા તૈયાર છે. આ રીતે તૈયાર કરવાથી સમોસા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે કોઈ પણ જગ્યાએ ટ્રાવેલ્સ કરતા હોય તો પણ બનાવીને લઈ જઈ શકો છો. હોળી પર મહેમાન આવે ત્યારે પણ આ પ્રમાણે સમોસા બનાવી શકાય.
તો અહીં ચટણી સાથે ખાવાની મજા પડી જાય તેવા પરફેક્ટ મિની અને ક્રિસ્પી આપણા સમોસા તૈયાર છે. આવા જ કંઈક અલગ રીતે સમોસા તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.